ahmedabadમાં ઓલ ગુજરાત વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ઇવેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. પ્લેયર્સ માટે આઠ હજારથી માંડીને અઠ્ઠાવન હજાર સુધીની પ્રાઇઝ રાખવામાં આવી. amitshahએ બોડેલીથી rahulgandhi પર આકરા પ્રહારો કર્યા. રાહુલ બાબા, પ્રોબ્લેમ સીટમાં નહીં, તમારામાં છે. રાયબરેલીમાં પણ તમે પ્રચંડ બહુમતીથી હારવાના છો. ભારતીય સૈન્યના હેલિકોપ્ટરોનું સમયસર તાકીદનું લેન્ડિંગ શક્ય બનતા ચાર જવાનો બચી ગયા હતા. મોટી સંખ્યામાં ગામ લોકો ખેતરોમાં એકઠા થઈ ગયા. મતદાનના અંતિમ આંકડા જાહેર કરવામાં વિલંબ કરવા બદલ વિરોધ પક્ષોએ ભારે ટીકા કરી. મતદાનની ટકાવારી વધારવા માટે ચૂંટણી પંચ કરી રહ્યું છે પ્રયાસ. ડુંગળીની નિકાસ પર ચાલીસ ટકા ડ્યુટી લાદવાનો ભારત સરકારે નિર્ણય કર્યો. દેશી ચણા પર વિશેષ ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું. મમતા બેનર્જી અને મહુવા મોઇત્રા ચૂંટણી રેલી દરમિયાન સાથે ડાન્સ કરતા જોવા મળ્યા. બંને નેતાઓ મહિલાઓ સાથે એકબીજાના હાથ પકડીને ઢોલના તાલે નાચતા દેખાયા. કોંગ્રેસના ઉમેદવાર જીવન રેડ્ડીએ મહિલાને થપ્પડ માર્યાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. મહિલા કોંગ્રેસથી નારાજ હોવાથી ભાજપને મત આપવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. મૃતદેહને દફનાવવામાં આવેલા લોકો પર અચાનક કબરની ટોચ પરની માટી નીચે સરકતા દટાયા. આ વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો. સોનાના ભાવમાં છેલ્લા કેટલાક દિવસથી ઘટાડો જોવા મળ્યો. સોનું તેના રેકોર્ડ હાઈ લેવલથી ત્રણ હજાર બસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ સસ્તું થયું. અમિતાભ બચ્ચન અને રજનીકાંત બંને દિગ્ગજ અભિનેતા ફિલ્મ વેટ્ટૈયનમાં સાથે જોવા મળશે. અમિતાભ બચ્ચને સોશિયલ મીડિયા પર આ વિશે માહિતી આપી.